નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પ્રતિક કાચરિયા ગજેરા વિદ્યાભવન વતી આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7માં વિષય ગણિતમાં પૂર્ણાંક સંખ્યાઓ વિશે વિસ્તૃત ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, પૂર્ણાંક સંખ્યાઓ સમજતા પહેલા આપણે બેઝિક કન્સેપ્ટ, એની પ્રાકૃતિક સંખ્યા શું છે અને પૂર્ણ સંખ્યા શું છે, જે ધોરણ 6માં આવે છે, એને આપણે પહેલા સમજવી પડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, થોડુંક આપણે યાદ કરી લઈએ પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય અને પૂર્ણ સંખ્યા કોને કહેવાય. તો સૌપ્રથમ હું વાત કરું પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યાને ઇંગ્લિશમાં નેચરલ નંબર કહેવાય છે, એટલે આપણે એને એન થી ડિનોટ કરીશું, યાની કે નોંધીશું. તો આ પ્રાકૃતિક સંખ્યાઓમાં કોનો સમાવેશ થાય, કઈ કઈ એવી સંખ્યા છે જેનો પ્રાકૃતિક સંખ્યામાં આપણે સમાવેશ કરી શકીએ? તો અહીંયા લખવાનો પ્રયત્ન કરું છું. 1, 2, 3, 4, 5 થી લઈ અનંત સુધીની સંખ્યા, યાની કે ઇનફાઇનાઇટ, આ તમામ સંખ્યાનો સમાવેશ આપણે પ્રાકૃતિક સંખ્યામાં કરી શકીએ. અહીંયા આપણે એવું સમજી શકીએ કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? તો આપણો આન્સર આવશે 1 એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. હવે અહીંયા એક પ્રશ્ન પૂછીએ આપણે કે સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા કઈ? તો અહીંયા તમામ વિદ્યાર્થી મિત્રોનો આન્સર એક સરખો આવવો જોઈએ. અને એ એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે પ્રાકૃતિક સંખ્યા છે એમાં 1, 2, 3, 4, 5, 6 થી અનલિમિટેડ સંખ્યાનો જથ્થો આવ્યા જ રાખશે. તો આપણે એવું કહી શકીએ કે સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા ન મળે. એટલે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 1 છે, જ્યારે સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા ન મળે. એટલે આ થઈ ગઈ પ્રાકૃતિક સંખ્યાની વાત. હવે આપણે ચર્ચા કરવાની છે પૂર્ણ સંખ્યા. તો ચાલો સમજીએ પૂર્ણ સંખ્યા કોને કહેવાય. હવે પૂર્ણ સંખ્યામાં કઈ કઈ સંખ્યાનો સમાવેશ થાય? તો અહીંયા લખું છું, ધ્યાનથી જોવાનો પ્રયત્ન કરજો. 0, 1, 2, 3, 4, 5 થી લઈ ઇનફાઇનાઇટ યાની કે અનંત સુધીની તમામ સંખ્યાઓને આપણે પૂર્ણ સંખ્યાઓ કહી શકીએ. અને પૂર્ણ સંખ્યાને જો તમારે દર્શાવવી હોય તો તમે દર્શાવી શકો છો હોલ નંબર યાની ડબલ્યુ.
જેમ પ્રાકૃતિક સંખ્યાને n થી દર્શાવીએ છીએ, એવી રીતે પૂર્ણ સંખ્યાઓને આપણે W થી દર્શાવીએ છીએ. હવે પૂર્ણ સંખ્યામાં 0, 1, 2, 3, 4, 5 થી અનંત સુધીની તમામ સંખ્યાનો સમાવેશ થાય. તો અહીં આપણે એક એવું વાક્ય બોલી શકીએ કે તમામ પ્રાકૃતિક સંખ્યા નો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થઈ જાય છે. કારણ કે તમે અહીંયા જોઈ શકો છો, પૂર્ણ સંખ્યામાં માત્ર ને માત્ર 0 જ એક વધારાનો અંક છે જે પ્રાકૃતિક સંખ્યામાં નથી. તમે જોઈ શકો છો. તો અહીંયા પૂર્ણ સંખ્યાઓ છે એ પ્રાકૃતિક સંખ્યામાંથી જ બનેલી છે, એની પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થઈ જાય છે. તો આ થઈ ગયું પ્રાકૃતિક સંખ્યા, જેને આપણે n થી દર્શાવીએ છીએ, પૂર્ણ સંખ્યા જેને આપણે W થી દર્શાવીએ છીએ. પ્રાકૃતિક સંખ્યામાં સમાવેશ થાય છે 1, 2, 3, 4 થી અનંત સુધીની સંખ્યા. એવી રીતના પૂર્ણ સંખ્યામાં સમાવેશ થાય છે 0, 1, 2, 3, 4, 5 થી અનંત સુધીની સંખ્યા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે ચેપ્ટરનું નામ છે પૂર્ણાંક સંખ્યાઓ એટલે શું, એની આપણે ચર્ચા કરીએ. હું અહીંયા લખું છું પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યાને આપણે ઇંગ્લિશમાં ઇન્ટીજર કહીએ છીએ, પણ આપણે એને Z થી ડિનોટ કરીએ છીએ, યાની કે નોંધીએ છીએ. હવે સમજીએ કે પૂર્ણાંક સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય, કયા કયા અંકોનો સમાવેશ થાય. તો એ લખવાનો પ્રયત્ન કરું છું. 0, 1, 2, 3 અપ ટુ ઇન્ફાઇનાઇટ, યાની અનંત સુધીની સંખ્યા. એની સાથે સાથે -1, -2, -3 થી લઈ અને અનંત સુધીની પણ ઋણ અનંત સુધીની સંખ્યા, યાની કે minus infinite to 0, 0 to infinite, યાની કે અનંત સુધીની 0ની ડાબી બાજુ, 0ની જમણી બાજુ, બંને સાઈડ અનંત સુધીની સંખ્યા. પણ એક સાઈડ ધન સંખ્યા આવે છે, એક સાઈડ ઋણ સંખ્યા આવે છે. એટલે આપણે એવું કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યામાં ઋણ સંખ્યાનો પણ સમાવેશ થાય, એની સાથે સાથે 0 નો પણ સમાવેશ થાય, અને એની સાથે સાથે ધન પૂર્ણાંકો યાની કે ધન સંખ્યાનો પણ સમાવેશ થાય. તો 0, ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક, આ તમામ પ્રકારની સંખ્યાઓને આપણે પૂર્ણાંક સંખ્યાઓ નામ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એ સમજવાનો પ્રયત્ન કરશું કે પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર કેવી રીતે કરવા. ગુણાકાર કરતી વખતે આપણે કઈ કઈ વસ્તુનું ધ્યાન આપવું, કારણ કે આપણું ચેપ્ટરનું નામ છે પૂર્ણાંક સંખ્યા, એમાં આપણે વિસ્તૃત સમજવાનું છે પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સમજીએ પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર કેવી રીતે કરી શકાય. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને થોડાક એક્ઝામ્પલ્સ યાની ઉદાહરણ આપેલા છે, જેની સૂચના છે જવાબ લખો.
પહેલું ઉદાહરણ આપણને કંઈક એવું આપેલું છે, 5 ગુણ્યા -1. તો 5 પૂર્ણાંક સંખ્યા છે, -1 પણ પૂર્ણાંક સંખ્યા છે, એટલે આ બંને પૂર્ણાંક સંખ્યા છે અને બંનેનો આપણે ગુણાકાર કરવાનો છે. હવે પ્રશ્ન થાય, 5 અને -1 નો ગુણાકાર કરવો કેવી રીતે? તો બેટા બહુ સિમ્પલ વસ્તુ છે. આપણને જે અંક આપેલા છે એનો પહેલા આપણે ગુણાકાર કરીશું. એટલે અહીંયા આપણને અંક આપેલો છે 5, અહીંયા અંક આપેલો છે -1, એટલે અહીંયા આપણે કહી શકીએ 5 ગુણ્યા 1, એટલે આપણો આન્સર આવે 5 એકા 5. હવે પ્રશ્ન થાય માઇનસ મૂકવો કે પ્લસ મૂકવું? તો અહીંયા જો એક વાર માઇનસ હોય તો આપણે અહીંયા માઇનસ મૂકીશું, એટલે આપણો આન્સર થશે -5, યાની કે 5 ગુણ્યા -1, તો જવાબ આવશે -5. સેમ ટુ સેમ પ્રોસેસ ઉદાહરણ નંબર 2 માં -1 ગુણ્યા 105. તો સૌપ્રથમ આપણે ધ્યાન રાખીશું અંકનો ગુણાકાર અંક સાથે, એની 1 ગુણ્યા 105, તો આપણો આન્સર આવશે 105. પણ હવે પ્રશ્ન થાય માઇનસ કે પ્લસ? તો અહીંયા આપણને -1 વાર જ આપેલું છે, એટલે અહીંયા આપણો આન્સર આવશે -105. ક્લિયર થાય છે? નેક્સ્ટ, હવે પછી -20 ગુણ્યા -30, આનો ગુણાકાર કેવી રીતે કરવો? તો આપણે સૌ જાણીએ છીએ અંકનો ગુણાકાર અંક સાથે, યાની કે 20 નો ગુણાકાર 30 સાથે, 20 ગુણ્યા 30, તો આપણો આન્સર આવશે 600. હવે પ્રશ્ન થાય માઇનસ મૂકવા કે પ્લસ મૂકવા? તો આપણે જાણીએ છીએ મુજબ જો એક વાર સંખ્યામાં તમને એ જે રકમ છે એમાં એક વાર માઇનસ આપે તો જવાબ આપણો માઇનસમાં આવશે, એક વાર માઇનસ આપે તો જવાબ માઇનસમાં આવશે. બટ પણ જો રકમમાં તમને બે વાર માઇનસ આપે, યાની કે -20 છે અને -30 છે, તો આપણે જાણીએ છીએ માઇનસ માઇનસ પ્લસ, યાની પ્લસની નિશાની. તો આપણે સૌ જાણીએ છીએ 20 અને 30 નો ગુણાકાર તો 600 થશે, બટ અહીંયા સાઇન કઈ મૂકવાની, નિશાની કઈ મૂકવાની? તો કે બે વાર અહીંયા માઇનસની સાઇન, એની ઋણ સાઇન છે, એટલે આપણો આન્સર આવશે 600. પ્લસની સાઇન ન મૂકીએ તો પણ ચાલે, મૂકીએ તો પણ ચાલે, એટલે આપણે મૂકવું હોય તો મૂકી શકાય પ્લસ 600, ન મૂકીએ તો પણ ચાલશે. નેક્સ્ટ, એના પછી આપણને ત્રણ અંક વાળા જે સંખ્યા છે, જે રકમ છે એ આપણને આપવામાં આવેલી છે. તો અહીંયા આપણે ગુણાકાર કેવી રીતે કરવો? તો પહેલા આપણે પેલી બે સંખ્યાનો ગુણાકાર કરશું, એનો જવાબ આવે, એને આપણે ત્રીજી સંખ્યા સાથે ગુણીશું. ઉદાહરણ તરીકે અહીંયા જોવાનો પ્રયત્ન કરીએ. અહીંયા આપણે સૌ જાણીએ છીએ અંકનો ગુણાકાર અંક સાથે, 8 અને 10 નો ગુણાકાર 8 ગુણ્યા 10 કરશો તો આપણને 80 મળશે. હવે પ્રશ્ન થાય પ્લસ મૂકવા કે માઇનસ મૂકવા? તો અહીંયા માઇનસ એક વાર, માઇનસ બે વાર, યાની માઇનસ માઇનસ પ્લસ, યાની આપણો આન્સર આવશે પ્લસ 80. હજુ 0 નો ગુણાકાર તો બાકી છે, તો આ બંને સંખ્યા છે એનો ગુણાકાર આપણને મળ્યો પ્લસ 80. ગુણાકારની નિશાની ગુણાકાર 0 0. હવે આપણે બધા જ જાણીએ છીએ કોઈ પણ સંખ્યાનો 0 સાથેનો ગુણાકાર 0 મળે, એટલે 80 ગુણ્યા 0, તો આપણો આન્સર આવશે 0.
ક્લિયર થાય છે? ચાલો ઉદાહરણ નંબર 5, એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. -10 ગુણ્યા -6 ગુણ્યા -2, આનો આન્સર કેવી રીતે લાવો? તો આપણે ઉપર જ જોયું કે પહેલા આપણે બે સંખ્યા સાથેનો ગુણાકાર કરશું. જોઈએ 10 ગુણ્યા 6, તો આપણો આન્સર આવશે 60. હવે પ્રશ્ન થાય માઇનસ મૂકવા કે પ્લસ મૂકવા? તો માઇનસ એક વાર, માઇનસ બે વાર, તો માઇનસ માઇનસ પ્લસ, એને આપણો આન્સર આવશે પ્લસ 60. ગુણાકારની નિશાની છે તો ગુણાકારની નિશાની, માઇનસ બે ના માઇનસ બે. ચાલો નેક્સ્ટ, હજુ આપણો જવાબ આવ્યો નથી. હવે શું કરશું? તો અહીંયા આપણી પાસે 60 ધન છે, 2 ઋણ છે, તો આપણે બંનેનો ગુણાકાર કરીએ. 60 દુ, આપણો આન્સર આવશે 120. હવે પ્રશ્ન થાય માઇનસ કે પ્લસ? તો આપણે જણાવીએ મુજબ જો એક વાર માઇનસ હોય તો આપણો આન્સર માઇનસ આવશે. તો અહીંયા તમે જોઈ શકો 60 ગુણ્યા માઇનસ બે, યાની કે એક વાર માઇનસ છે, તો આપણો આન્સર પણ શેમાં આવશે? માઇનસ આવશે. નેક્સ્ટ, એના પછી છઠ્ઠો એક્ઝામ્પલ, 4 ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ ત્રણ. ચાલો કેવી રીતના આન્સર આવશે આનો? તો આપણે જાણીએ છીએ મુજબ પેલી બે સંખ્યાનો ગુણાકાર કરીશું, 4 ગુણ્યા 2 એટલે મારો આન્સર થશે 8. પણ હવે માઇનસ આઠ મૂકવા કે પ્લસ આઠ મૂકવા? તો અહીંયા પ્લસ અને માઇનસ, યાની માઇનસ આ બંનેને જ્યારે ગુણાકાર કરીએ છીએ ત્યારે માઇનસ એક વાર છે, અને એક વાર માઇનસ હોવાથી આપણો આન્સર અહીંયા શું થશે? માઇનસ એટ, માઇનસ આઠ. ગુણાકારના ગુણાકાર ગુણ્યા માઇનસ ત્રણ. ચાલો આગળ વધીએ. હવે આપણી પાસે માઇનસ આઠ ગુણ્યા માઇનસ ત્રણ નો આન્સર લાવવાનો છે. આપણે જાણીએ છીએ અંકનો ગુણાકાર અંક સાથે, 8 તેરી 24, 24 મૂકી દઈએ. હવે પ્રશ્ન થાય માઇનસ મૂકવા કે પ્લસ મૂકવા? તો અહીંયા એક વાર માઇનસ, બીજી વાર માઇનસ, તો બે વાર માઇનસ એટલે આપણને ખબર છે minus minus plus, it means આપણો આન્સર થશે 24. તો અહીંયા આપણે સમજ્યા પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર. તો વિદ્યાર્થી મિત્રો, આપ સૌને ગુણાકાર આવડી ગયા છે એવી આશા રાખું છું. હું અહીંયા તમને એક હોમવર્કમાં એક એક્ઝામ્પલ આપતો જાઉં છું, એ તમારે એનું કેલ્ક્યુલેશન, એની ગણતરી કરવાની છે. અહીંયા એક સાતમું ઉદાહરણ આપવાનો તમને પ્રયત્ન કરું છું. માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ચાર ગુણ્યા માઇનસ છ, આનો આન્સર તમારે આપવાનો રહેશે. Thank you so much, આપનો ખૂબ ખૂબ આભાર.